સુરતમાં કલેકટરના હસ્તે નવી આઇસીયુ ઓન વ્હીલ અને ખિલખિલાટ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એકસો આઠ મેડિકલ ઇમરજન્સી સેવા એ અત્યારના સમયમાં કોઈપણ નાગરિક માટે અજાણ્યું નામ નથી અને કોઈપણ મેડિકલ ઇમરજન્સીના સમયે લોકોને પહેલા એકસો આઠ એમ્બ્યુલન્સ જ યાદ આવે છે. હાલમાં ગુજરાત સરકાર દ્વારા આ સુવિધામાં વધારા માટે આઇસીયુ ઓન વ્હીલ નવી એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટ ફાળવ્યું છે. તેમાંથી સુરત જિલ્લામાં એક નવીન અત્યાધુનિક સુવિધા અને ટેકનોલોજીથી સજ્જ એક આઇસીયુ ઓન વ્હીલ્સની એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટ આપ્યું છે. આ નવી આપેલ એમ્બ્યુલન્સ તથા ખિલખિલાટનું સુરત કલેક્ટર ઓફિસ ખાતે કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, એકસો આઠ પ્રોગ્રામ મેનેજર અભિષેક ઠાકર, એમએચયુના પ્રોગ્રામ મેનેજર સંદીપ ગઢવી સહિતના ખિલખિલાટ ટીમની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
અભિષેક ઠાકર, પ્રોગ્રામ મેનેજર, એકસો આઠ ઇમરજન્સી સેવા, સુરત જિલ્લો.
આજ રોજ કઈ રીતનો કાર્યક્રમ?
આજે આઈસીયુ ઓન વ્હીલ આખા ગુજરાતની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરફથી આડત્રીસ આઈસીયુ ઓન વ્હીલ આપવામાં આવી છે. તેના ભાગરૂપે સુરતની અંદર પણ એક આઈસીયુ ઓન વ્હીલ આપવામાં આવી છે. આ આઈસીયુ ઓન વ્હીલનો ઉપયોગ જ્યારે અ, સરકારશ્રી તરફથી જ્યારે મિનિસ્ટર સાહેબ આવે છે, પીએમ સાહેબ આવે છે, એના કોન્વોયની અંદર ઉપયોગ થવાનો છે. સામાન્ય રીતે જ્યારે આ આઈસીયુ ઓન વ્હીલ સિવિલ હોસ્પિટલની અંદર હતી ત્યારે એનો ઉપયોગ થતો હતો, પણ ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસમાં એક આઈસીયુ ઓન વ્હીલ અલગથી આપવામાં આવી છે કે જેનો ઉપયોગ કોન્વોયની અંદર થઈ શકશે. સાથે સાથે જ્યારે આ આઈસીયુ ઓન વ્હીલ કોન્વોયની અંદર જ્યારે એનો ઉપયોગ નહીં હોય ત્યારે આમ જનતા માટે પણ આ ઉપયોગ થશે અને લોકોનો જીવ બચાવશે.
આની અંદર કઈ કઈ રીતની સગવડતા હોય છે?
આઈસીયુ વ્હીલની અંદર તમામ પ્રકારની સગવડ છે. તેની અંદર ડીફેબ છે, વેન્ટિલેટર છે, દવાઓ રાખવાનું કોલ્ડ સ્ટોરેજ છે. તે સિવાયની અંદર લાઈફ સેવિંગ કીટ, એ દરેક પ્રકારની દવાઓ અંદર ઉપલબ્ધ રહેશે.
Bureau report, S twenty four news, Surat.